નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ખેડૂત મિત્રો વરસાદની ખૂબ જ જરૂરથી રાહ જોઈ રહ્યા છે. આતુરતાથી ગુજરાતમાં વરસાદની ખાસ કરીને રાહ જોવાઈ રહી છે. આ પહેલાં બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બન્યું હતું, ત્યારબાદ અરબી સમુદ્રમાં પણ વાવાઝોડું બનવાને લઈને સંકેતો હતા, પરંતુ વાવાઝોડું ન બનવાને કારણે, સિસ્ટમ ન બનવાને કારણે ગુજરાતમાં વરસાદ ખેંચાઈ રહ્યો છે. તો આજના વિડીયોમાં આપણે જોવાના છે લાઈવ મેપ સાથે હાલ ચોમાસું ક્યાં પૂગ્યું. અહીંયા તમે જોઈ શકો છો એકદમ ઓરેન્જ એલર્ટ, એટલે કે વરસાદને લઈને મોટી આગાહી છે. ગુજરાત હવામાન વિભાગે મેપ જાહેર કરી અને તમે જોઈ શકો છો ખાસ કરીને અમુક વિસ્તારમાં ખૂબ જ ભારે સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી કરેલી છે. તો મેપ સાથે વિગતવાર માહિતી મિત્રો ચેક કરવાના છે કે તારીખ 8, 9, 10, 11, 12 જૂનના રોજ મિત્રો વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો કયા કયા જિલ્લામાં કેટલો વરસાદ પડી શકે છે, વાવણી લાયક વરસાદ ક્યારે થશે, એટલે કે ખેડૂતોએ વાવણીનું વાવેતર ક્યારે જોવું, કારણ કે જો નબળી વાવણી થાય તો બિયારણ ફેલ જવાની પણ સમસ્યા રહી છે. એટલે કે સારામાં સારી વ્યવસ્થિત વાવણી થાય અને ફરી પાછો 2-3 દિવસમાં અથવા અઠવાડિયામાં વરસાદ પડી જાય તો વાવેલું બિયારણ પણ ઉગી જાય, નકર મિત્રો સુરસુરિયા થઈ જવાના પણ પ્રશ્નો બનતા હોય છે. એટલે કે વાવણી લાયક વરસાદ ક્યારે થશે? આમ તો જોવા જઈએ તો ખાસ કરીને 22 જિલ્લામાં વરસાદને લઈને આગાહી છે. તો વિગતવાર તમામ માહિતીની વાત કરશો તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું મિત્રો ફેસબુક પેજ છે ઓનલી ગુજરાત વરસાદના સમાચાર, તેની અંદર આ ફોટો છે એ મિત્રો 2 વાગ્યે જ મૂકેલો છે, જેથી તમને ઝડપથી માહિતી મળે. તો આ ફેસબુક પેજને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપે, એના પર ક્લિક કરી ફેસબુક ખોલી અને ખાસ કરીને પેજને લાઇક અથવા ફોલો કરી દેજો. તો 7 જૂનની જો વાત કરીએ તો 7 જૂન સુધીની અંદર જે ગઈકાલે 6 જૂન સુધી એટલે કે મુંબઈની અંદર ચોમાસાએ પ્રવેશ કરી લીધો છે. આ સિવાય કર્ણાટક, ગોવાની અંદર, સંપૂર્ણ કેરળ, તમિલનાડુની અંદર, આંધ્રના પણ કેટલાક ભાગો કવર કરી લીધા છે. ટૂંક સમયની અંદર જ મિત્રો ખાસ કરીને મુંબઈ સંપૂર્ણ રીતે કવર કરી લેશે અને ગુજરાતની અંદર ચોમાસું છે આગળ વધી શકે છે. આ બાજુ હવામાન વિભાગે 8 તારીખનો મેપ જોઈ શકો છો. 8 અને 9 તારીખે મહારાષ્ટ્રની અંદર તેમજ ગોવાની અંદર, કર્ણાટકની અંદર તેમજ મધ્યપ્રદેશની અંદર મિત્રો ખાસ કરીને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યો છે, એટલે કે આ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. 9 તારીખનો મેપ પણ જોઈ શકો છો. 9 તારીખે પણ ઓરેન્જ એલર્ટ છે, એટલે કે મુંબઈની અંદર, મહારાષ્ટ્રની અંદર ભારે વરસાદ છે. આ સિવાય મધ્યપ્રદેશમાં પણ જે પૂર્વનો ઘાટ છે આ વિસ્તારમાં ભારે વરસાદ છે. છેક મિત્રો ખાસ કરીને ઉપલા લેવલે ગરમ હવા એટલે કે વરસાદની આંધી સાથે કડાકા ભડાકા સાથે ગરમી સાથે વરસાદનો એલર્ટ છે. તો આ બાજુ 10 તારીખે અને 11 તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર મહારાષ્ટ્રમાં એલર્ટ છે. 11 તારીખે પણ મહારાષ્ટ્રમાં એલર્ટ છે, પરંતુ તેને અડીને આવેલા જે ગુજરાત રાજ્ય છે એની અંદર યલો એલર્ટ છે. એટલે મતલબ કે આઇસોલેટ જુદા જુદા વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ પડી શકે છે. ભારે વરસાદ પડે તેવી શક્યતા નથી, જેને હિસાબે જ ગુજરાત હવામાન વિભાગે મેપ જાહેર કરી અને ગુજરાતમાં વરસાદને લઈને આગળ, એટલે કે ખાસ કરીને એલર્ટ હોવાને કારણે ગુજરાતની અંદર જે મહારાષ્ટ્ર છે, મધ્યપ્રદેશની બોર્ડરને અડીને આવેલા જે જિલ્લાઓ છે, આ જિલ્લામાં આની અસર છે અને ખાસ કરીને વરસાદ જોવા મળશે. 8 તારીખની વાત કરીએ તો 8 તારીખે છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ. અહીંયા મિત્રો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ જોઈ શકો છો. સૌરાષ્ટ્રમાં 3 જિલ્લામાં વરસાદ 8 તારીખે પડી શકે છે. છૂટાછવાયા વિસ્તારમાં મિત્રો ખાસ કરીને ભાવનગર જિલ્લો અહીંયા ટીક કરેલો છે, એનો મતલબ એમ નહીં કે ભાવનગરની અંદર સંપૂર્ણ વિસ્તારમાં 25% જેવા ભાગમાં વરસાદ પડી શકે. આ સિવાય છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડની અંદર વરસાદને લઈને આગાહી છે. તો 9 તારીખે તમે જોઈ શકો સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ, જ્યારે દક્ષિણ ગુજરાતની અંદર અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર 50% જેવા ભાગોની અંદર સારો વરસાદ પડી શકે, જેમાં દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડની અંદર 9 તારીખે વરસાદની લઈને આગાહી કરવામાં આવી છે. 10 તારીખની વાત કરીએ તો 10 તારીખે સૌરાષ્ટ્રની અંદર રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદની અંદર ગાજવીજ સાથે છૂટાછવાયા વિસ્તારમાં વરસાદની આગાહી છે. તો 10 તારીખે દક્ષિણ ગુજરાતમાં દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, સુરત, નર્મદા, તાપી, ડાંગ, નર્મદા, વલસાડ, નવસારીની અંદર મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરેલી છે. તો 11 તારીખે તમે જોઈ શકો છો ભાવનગર, અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથ. આ બાજુ છેક મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગ તેમજ એક્સ્ટ્રા પંચમહાલ, મહીસાગર અને અરવલ્લીની અંદર મિત્રો હવામાન વિભાગ દ્વારા 11 તારીખે વરસાદની આગાહી છે. 12 તારીખે પણ મિત્રો એ જ પોઝિશન બોટાદ, રાજકોટ, અમરેલી, ભાવનગર, જુનાગઢની અંદર વરસાદને લઈને આગાહી છે. તો 13 તારીખનો મેપ જોઈ શકો છો. 13 તારીખે હવામાન વિભાગે મોટી આગાહી આપેલી છે. 13 તારીખે ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર અને મધ્ય ગુજરાતની અંદર ભારે વરસાદ, એટલે કે છૂટાછવાયા વિસ્તારોમાં પણ 50% વિસ્તારોની અંદર સારો વરસાદ, જ્યારે કચ્છ, સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. તો આમ જોવા જઈએ તો વરસાદને લઈને મિત્રો જોવા જઈએ તો હજુ 13 જૂન સુધી કોઈ સંકેતો નથી. ચોમાસું મિત્રો ખાસ કરીને બેસી જશે. દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડતા હવામાન વિભાગ ગુજરાતની અંદર ચોમાસા બેસવાની સત્તાવાર જાહેરાત કરશે, પરંતુ આ ચોમાસાને સૌરાષ્ટ્ર સુધી, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સુધી આવવા માટે મિત્રો 15 જૂન આજુબાજુ સમય લઈ શકે છે. એટલે કે ચોમાસું ત્યાંથી અટકી જઈ શકે છે, એટલે કે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે. મહારાષ્ટ્રની અંદર પણ આગામી 4 દિવસ સારા વરસાદની આગાહી છે, પરંતુ આ સિસ્ટમ મિત્રો ગુજરાત સુધી પહોંચતા વાર લાગશે, જેને લઈને હજી ગુજરાતમાં વરસાદ ખેંચાઈ શકે છે. તો વાવણીને લઈને ઉતાવળ ન કરવી અને થોડો ઘણો વરસાદ થાય તો વાવેતર ન કરવું, તેની પણ ખાસ કરીને કાળજી રાખવી. તો વરસાદ ખેંચાઈ શકે છે, સારા વરસાદ માટે હજુ રાહ જોવી પડશે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.